સમાચારમાં વાત કરીએ તો પદ્મશ્રી સન્માનિત રમીલાબેને તાપીમાં પોતાની સંઘર્ષ કથા વર્ણવી છે. જી હા, સોનગઢ સાર્વજનિક હાઈસ્કૂલમાં એસપીસી કેમ્પમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત પણ કર્યા છે. તાપી જિલ્લાનું ગૌરવ અને પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત ramilaben ગામીતે આજરોજ સોનગઢ સાર્વજનિક હાઈસ્કૂલમાં શરૂ થયેલ ત્રણ દિવસીય એસપીસી કેમ્પમાં હાજર રહી પોતાના જીવન સંઘર્ષની કથા કહી હતી તથા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત પણ કર્યા હતા.
ભણું છું. મને ખાટલું મને આટલું જ કહેવું છે કે જ્યારે મેં એસપીસીમાં ન જોડાયેલો હતો ત્યારે મારી મારામાં સ્થિત ન હતી. મેં ક્લાસમાં અવાજ કરતો હતો, મેં વહેલા ન ઉઠતો હતો, એવી મારામાં ઘણી બધી ખામીઓ હતી. જ્યારથી મેં એસપીસીમાં જોડાયો છું ત્યારથી મારામાં બહુ બધો સુધારો આવેલો છે. મારામાં જલ્દી ઉઠવાની સ્થિત, પછી મેં ડિસિપ્લિન શીખી ગયો છું કે કાં કોઈ કચરો ફેંકવો નહીં, કાં એવું નહીં કરવું. આવું બધાને મારું એવું જણાવવું છે કે બીજા બધા વિદ્યાર્થીઓ પણ કરે, કે બીજા બધા વિદ્યાર્થીઓ મને એ શીખવા મળે કે તમે બી એસપીસીમાં જોડાઓ અને શિસ્ત શીખો, શિસ્ત શિસ્ત શીખો, તમે બીજું સારું સારું શીખો, તમે નવી નવી એક્ટિવમાં ભાગ લો અને આપણા ભારતનું, આપણા ગુજરાતનું નામ રોશન કરો. તમે તમે તમને એવું શીખવા મળશે કે આ મેં બીજી વખત આ કંઈ શીખ્યો નથી. એટલે આ મારી બીજાઓને જણાવવું કે તમે બી આવી નવી નવી એક્ટિવમાં એક્ટિવિટીમાં ભાગ લો.
જી, ધન્યવાદ. જી, આપનો પરિચય?
જી, મારું નામ વિશાખા ધનંજય શિંદે છે. હું સ્ટુડન્ટ પોલીસ કેડેટ છું.
આજે જે ત્રણ દિવસીય એસપીસીનો કેમ્પ છે એમાં ભાગ લઈને તમને કેવો અનુભવ થઈ રહ્યો છે?
ત્રણ દિવસનો કેમ્પ છે, એમાં મને બહુ સારો અનુભવ થયો, કારણ કે અમે આના પહેલાં પણ એક સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અમે ખૂબ મજા કરી હતી, નવી નવી એક્ટિવિટીઝ કરી હતી અને હવે આ વખતે પણ આજે પહેલો દિવસ છે, ત્રણ દિવસનો કેમ્પ છે અને અમે ત્રણ દિવસની અંદર ખૂબ નવા નવા નવી નવી એક્ટિવિટીઝ કરીશું અને નવું નવું અનુભવ લઈશું.
તમે અગાઉ પણ કેમ્પમાં ભાગ લીધો છે, તો જીવનમાં કોઈ બદલાવ આવે છે કે પછી ખાઈ પીને ઘરે જઈને જલસા કરીને કેમ્પ ભૂલી જાઓ છો?
ના, જીવનમાં ખૂબ બદલાવ આવે છે, શિસ્તમાં બદલાવ થયો છે. અમે સવારે વહેલા ઉઠતા થઈ ગયા છીએ, એકદમ શિસ્તમાં આવી ગયા છીએ. કોના સામે બોલવું, કેવી રીતના બોલવું, કેવી રીતના ઊભું રહેવું, બધી રીતના અમે એકદમ પરફેક્ટ થઈ ગયા છીએ.
પોલીસ વિભાગ તમારા અંદર આમાં તમને ટ્રેનિંગ આપે છે અને પોલીસ વિભાગ ખરેખર ગુજરાત માટે કે દેશ માટે ગૌરવ સમાન છે, ત્યારે એમનાથી તમને શું શીખવા મળે છે એમાં?
એમનાથી અમને એટલું જ શીખવા મળે છે કે આપણે હંમેશા શિસ્તમાં રહેવું અને આગળ જઈને કંઈ એવું કરવું કે આપણા દેશનું, આપણા ગુજરાતનું અને આપણે જ્યાં રહીએ છીએ એનું અને શાળાનું નામ રોશન થાય.
જી, ધન્યવાદ. આપનો પરિચય?
ramilaben આર ગામિત, પદ્મશ્રી,
રહેવાનું?
ગામ ટાપરવાડા, તાલુકા સોનગઢ, જિલ્લો tapi.
ramilaben, આજે વિદ્યાર્થીઓ વચ્ચે એસપીસીનો કાર્યક્રમ છે, એમાં આપને મુખ્ય મહેમાન તરીકે બોલાવવામાં આવ્યો, ત્યારે એમને મળીને આપને કેવું લાગ્યું?
આજે એસપીસીના જે ટ્રેનિંગનો કાર્યક્રમ ચાલી રહ્યો છે સોનગઢ તાલુકાની અંદર, ત્યારે મને આ દીકરા દીકરીઓ સાથે ખૂબ સારો અનુભવ થયો કે આજે આપણા સમાજમાંથી આપણા દીકરા દીકરીઓ આ એસપીસીના ટ્રેનિંગ કાર્યક્રમમાં ખૂબ આગળ વધે તે માટે મેં આ લોકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું.
આ વિદ્યાર્થીઓ જે આદિવાસી વિસ્તારના છે અને ગામના પણ છે, ને પછાત વિસ્તારના છે એમને આગળ વધવા માટે આપ શું કહેવા માંગો છો?
હું દીકરા દીકરીઓને આટલું જ કહેવા માંગુ છું કે તમે ખૂબ ભણો ગણો, આગળ વધો ને આપણા સમાજને આગળ લાવી શકો, એ જ મારું દીકરા દીકરીઓને પ્રોત્સાહન આપવા માંગુ છું.
આવનારા સમયમાં જે રીતે સંઘર્ષ કરીને તમે આગળ વધ્યા, તો આ tapi જિલ્લાના તમામ વિદ્યાર્થીઓને શું સંદેશો આપશો?
જ્યારે હું નાનપણથી જ એક સેવા કાર્યમાં સંકળાયેલી હતી, સમય જતાં ધીરે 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 મેં ખૂબ સંઘર્ષ કર્યો અને સંઘર્ષની સાથે સાથે મેં ઘણા એવા એવોર્ડો પ્રાપ્ત કર્યા છે. અને આજે પણ હું મારા સમાજને, આદિવાસી સમાજ, દીકરા દીકરીઓ કે દરેક સમાજને હું આટલું જ કહેવા માગું છું કે આપણો સમાજ હજુ પણ ખૂબ આગળ વધે અને સરકારશ્રીઓ આપણા સમાજને આગળ લાવવા માટે ખૂબ પ્રયત્ન કરે અને આપણા બાળકો ખૂબ ભણે ગણે અને એક આઈપીએસ, આઈએસ અધિકારી બને, ક્લાસ વન, ક્લાસ ટુ બને, તે માટે હું દીકરા દીકરીઓને ખૂબ પ્રોત્સાહન કરવા માગું છું કે જ્યારે કોઈ પણ મારી જરૂર પડે તો તમે મને ફોન કરી શકો છો અને હું તમને એક મદદરૂપ થવા માગું છું.
જી બેન, ધન્યવાદ.